ઈ નહીં પેલું હાલે ઓલું હાલે.
સતગુરુ મહારાજની જય.
મહારાજ પાકું કરી લે.
આ થવા દો સંતવાણી. પાખંડ વાળા પૂંજાણા આશા જતી સતી સુપાણા. આ જગતમાં પાખંડ વાળા પૂંજાણા. હરે હરે, વાહ ભાઈ વાહ.
એ પાખંડ વાળા પુજાણા સા જતી સતી સંતાણા જગત પાખંડ વાળા પુજાણા જગતમાં પાખંડ વાળા પુજાણા.
આ જગતમાં
એ ડાકલા વાગે ને આકલા મારે બુવા ઘેર ઘેર જોતા દાણા. એ ડાકલા વાગે ને આકલા મારે બુવા ઘેર ઘેર જોતા દાણા. પોતાના પૈણમાં એ મેલડી બેઠી ધૂણી કરે ધમસાણા જગતમાં પાખંડ વાળા પુજાણા જગતમાં પાખંડ વાળા પુજાણા.
જગતમાં.
એ ડાકલા વાગે ને આકલા મારી બુવા ઘેર ઘેર જોતા દાણા.
અરે
પોતાના પૈણમાં મેલડી બેઠી ધૂણી કરે ધમસાણા જગતમાં પાખંડ વાળા પુજાણા પાખંડ વાળા પુજાણા જતી સતી સંતાણા. એ ભગત કહાવીને ગાય ભજનિયા એનો ભેદ નથી હમ જાણા. એના ભેદ નથી હમ જાણા. એ ભગત કહાવીને એ ગાય ભજનિયા એના ભેદ નથી હમ જાણા.
અરે પારકી વાણી વેસવા લાગ્યા.
પારકી વાણી એ વેસવા લાગ્યા ને હંગર્યા એને નાણા જગતમાં પાખંડ વાળા પુરાણા, જગતમાં પાખંડ વાળા પુરાણા. એ ડાકલા વાગે ને એ આકલા મારી ભૂ ઘેર ઘેર જોતો દાણા. પોતાના પૈણમાં મેલડી બેટી ધૂણી કરે ધમસાણો જગતમાં પાખંડ વાળા પુરાણા, જગતમાં પાખંડ વાળા પુરાણા. એ ભગત કહાવીર એ ગાય ભજનિયા એના ભેદ નથી સમજાણા જગતમાં પાખંડ વાળા પુરાણા.
વાણી વધે પણ પાળે નહીં પોતે.
એ વાણી વધે નહીં ને પાળે નહીં પોતે, લક્ષ્મી તણી લલસાણા જગતમાં પાખંડ વાળા પુરાણા.
વાણી ભક્તિના ભડકા મેલી મંડ્યા હંકરવા નાણા.
ભજન ભાવમાં પડકો મેલીને આંગળ્યા એને નાણા જગતમાં પાખંડ વાળા પુરાણા, એ જગતમાં પાખંડ વાળા પુરાણા.
એ નાણા. અસીમ ભોગી દેવી કહાવે ભુવા થકી બરમાણા. વાહ ભાઈ વાહ. અસીમમાં ભોગી દેવી કહાવે ભુવા થકી બરમાણા. માતા માગે ભોગ પશુનો, પાડા ને બકરા કપાણા. વાહ ભાઈ વાહ.
એ બધું જ નહીં આવે એમ નહીં આવે.
અસીમ ભોગી દેવી કહાવે
પશ્ચિમ ભોગી એ દેવી કાણા માણા
ભુવા થકી બરમાણા. અસીમા ભોગી દેવી ગણાવી એવા ભુવા થકી રે બરમાણા.
ઈ કાયને હકીલ માણા
માતા માગે છે ભોગ પશુનો, માતા માગે છે
એ પશુનો વાગે છે ભોગ પશુનો
પાડાને બકરા કપાણા જગતમાં ખંડવા.
બકરા કપાણા જગતમાં પાખંડ વાળા પુરાણા, જગતમાં પાખંડ વાળા પુજાણા.
મંદિર બાંધી મહંત બન્યા,
એ મંદિર બાંધીને
મહંત બન્યા ને કાંઈક છેલ કા મુંડાણા.
બનાય મુંડાણા
મંદિર બાંધીને
બાંધીને મન ક્યાણા કે કામુંડાણા જગતમાં કે
કાંઈક શેલ કા મુંડાણા, કડવો કા ભગત કે ઊંડા દાટીને કડવો.
ને મેલ
અરે
કડવો ભગત કહે એને ઊંડા દાટીને મેલજો માથે પાણા જગતમાં પાખંડ વાળા પૂજાણા જગતમાં પાખંડ વાળા પૂજાણા.
માથે પડા જગતમાં પાખંડ વાળા. અરે
એ પાખંડ વાળા એ પૂજાણા જતી સતી સંતાણા જગતમાં પાખંડ વાળા પૂજાણા.
લંબાઈ તો
એ પાખંડ વાળા પૂજાણા જતી જતી સંતાણા જગતમાં જતી જતી સંતાણા.
અરે લ્યો દેવકી આજો પાણી પી લ્યો.
સદગુરુ
વાહ ઘુઘા ભગત વાહ. પાખંડ વાળા પૂંજાણા હાસા જતી સતી સુપાણા, આ જગતમાં પાખંડ વાળા પૂંજાણા. ડાકલા વાગે ને હાકલા ભારી ભૂવો ઘેર ઘેર જોતો દાણા, પોતાના પૈણમાં મેવડે પ્યાઠીને કૂદી કરે ધમસાણા, આ જગતમાં પાખંડ વાળા પૂંજાણા.
હરે હરે.
કડવા ભગત નું કહેવાનું એવું છે કે એક જ છે તો પૂજા કોની કરશો? એટલે કે આ પાખંડ વાળા પૂંજાણા ને એમાં હાસા જતે સત્ય સુપાઈને બેહી ગયા કે ભાઈ હવે આમાં આપણું કઈ હાલશે નહીં. તો કે હવે હળા હળી જ્યાં જાવ અહીંયા પાખંડ. સદગુરુ મહારાજની આપણે જ્યાં બોલાવી છીએ, સદગુરુ તો થવા જેવું તો છે નહીં. સત્ય એ ગુરુ છે અને સત્યમાં કાંઈ અસત્ય આવે નહીં. પૂજા પાઠ ઠાઠ એ સત્યમ કાંઈ એવું આવતું નથી. સત્યમાં ભળી ગયો એટલે એને કાંઈ કરવાનું આવે નહીં. અને જો ભળવા જતો હોય તો આ બધું કરવું જોવે, અને છતાં એ પારી પામતા નથી. અત્યારે શું એક જ છે, પૂંજાવાનું વધુ હાલ્યું છે. પૂજા કરે, દક્ષિણા મૂકે, તમ તાર અખત તો કરજો, દક્ષિણા ન દીશો ન આવે.
કાંઈ નહીં દેવાનું, તમારે કહેવાનું ગુરુ મહારાજ પધારો, પૂજા પાઠ કાંઈ નહીં બાપા, સત્સંગ કરો, એ આનંદ કરો, ખાવ પીવો. સમજો ભગવાને ઘણું દીધું, તમ બે દી રોકાવ, ખાવ પીવો અને સત્સંગ કરો. લો આવે બધાને ખબર પડે કે બે દી અહીંયા ખોટે થઈ મળશે નહીં કાંઈ. તો આપણે જો બુદ્ધ ભગવાન ચોખ્ખું આ કીધું છે કે આ બધું પેટ ભરવા માટેનું છે. અખા ભગતે એ વાત કરી, કબીર સાહેબે એ જ વાત કરી છે કે આ બધો ઉત્પાદ શાનો છે? પેટ ભરવાનો. એટલે આ હાસા તો સુપેની એને બે આવવું જ જોઈશે. શું કે આમાં હવે કઈ ઉપજે એવું છે અને જ્યાં જાવ ત્યાં પાખંડ, જ્યાં જાવ ત્યાં પાખંડ. એટલે આ ગુરુની યુક્તિ કરે ગુરુ. સમજ્યા? ગુરુ મહારાજ આવે એટલે તમારે એને પૂજન કરવું, પગ ધોઈને પાણી પીવું. કયા શાસ્ત્રમાં કીધું છે પગ ધોઈને પાણી પીજો? આ ભક્તિમાં ક્યાં કીધું? રામાપીરે ચોખ્ખું કીધું, ભક્તિ કરો દરજી અગમ ભેદ જાણો અને કહું તે વસનુંમાં હાલો. હવે અહીંયા ક્યાં આખા ભજનમાં ક્યાંય પગ ધોઈને પાણી પીવાનું ક્યાંય કીધું નથી. અરે કોઈ સંતે નથી કીધું કે અંગોઠા ધોઈ ધોઈને તમે પાણી પીવો તમને જ્ઞાન થઈ જાય છે. આ આવ્યું છે ગમે આજ આ ઊભું કરેલું ઉપસાવેલું છે, દક્ષિણા દો તમને જ્ઞાન થઈ જાય છે. તોરલ કે જાડેજાને ચોખ્ખો ઉપદેશ કરે છે, પાપ તારું પ્રકાશ અને ધર્મ તારો સંભાળ. તારો ધર્મ સંભાળ, ગુરુનો ધર્મ નહીં સંભાળવાનું કીધો. ક્યાં અહીંયા ગુરુની વાત જ નહીં થઈ. લ્યો હાલો, તોરલ ત્યાંના ગુરુ હતા. જેસલને આ માર્ગ બતાવવા વાળા તોરલ હતા. ક્યાંય પૂજા પાઠ આવ્યું નથી, કાંઈ તોરલના અંગ તોરલનો અંગોઠો થઈને જેસલે પીધું ને જ્ઞાન થયું. ચોખ્ખી વાત કરી, પાપ તારું પ્રકાશ, ધર્મ તારો સંભાળ. ક્યાં લઈ ગયા આ વાતને? પછી કે ભગત કાવી ગાય ભજન, ભગત ભજનમાં આવજો તો ભગતના પારા ચડે જાય કે હાલો આવું, પણ મારી ફી થાય છે.
ફી થશે કે તો હું આવું, નક નહીં આવું.
હા હા, ઈ માગે.
ભગત કાવે ગાય ભજન એને ભેદ તો નથી સમજાણા. આ ભેદ ન સમજાણા કે ભજન કરવો એટલે એક અનુભવ કરવાનો છે, દીવાથી દીવો કરવાનો છે, એમાં ફી ન હોય, એમાં દક્ષિણા નથી હોતી. આમાં સમદરમાં સકલું સાસ બોલે જાય કાંઈ ઘટે એવું નથી આ જ્ઞાન. પણ એ ભેદ ન સમજાણો. ભગત કાંઈ ગાય ભજન એને ભેદ નથી સમજાણા. આ પારકી વાણી વેસવા લાગ્યા લક્ષ્મી થકી લલસાણા. આપણે પરવસન ગમે હાલતા હોય ને તો આપણે બીજાની વાણી લીધી હોય અને એમાં બીજાનો પાછો વાણી લીધી ને કાંઈ એનો ઇતિહાસ લીધો હોય કે આ ભગતે આમ કર્યું ને આ ભગતે આમ કર્યું, પાછું એ આપણે વાત જ કરી, આપણે ભગતે કર્યું એમ નથી કરવાનું.
હા હા.
આ મૂળદાસને એ અવળા મોઢે ગધાડા માથે બેહારી અને એ ફૂલકો કાઢ્યો, એ ખાડાનો હાર પહેરાયો, તો અહીંયા કેમ ભગવાન નો આવ્યો કોઈ? એની ભક્તિ હાસી હતી, કેમ કોઈ ભગવાન નો આવ્યો કે આ મારો ભગત છે છોડી દો? એને તો બે જીવ બસાયા હતા, એમાં તો એનું કોઈ પાપ નતું. તો એ વખતે કોઈ ભગવાન કે કોઈ ગુરુ આવીને એને ન કીધું કે એ રવા દો મૂર્ખાઓ, આ તો ભગત છે. અને એ એ સંતે એ સંતપણા ના મૂલ એને સૂકવી દીધા તે દી. એટલે બાપા આ સમયે કોઈ આવતું નહીં, ગમે એવી ભક્તિ તમે કરો ને તો એને જ ભીં પડીશ. પોતાના નડ્યા જેને પોતાના નડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડ્યા. માણા માણાને નડે, કોઈ ભગવાન નહીં નડતું, કોઈ માતાજી નહીં નડતું, પણ પોતાના જ નડે, માણસના માણસ જ નડે છે. ગમે એવા કર્મ કરતા હોય તો એના કર્મના બદલા તો એને દેવા જ જોઈશે, એમાં તો હાલે જ નહીં. પણ તેથી મૂળદાસને નતા છોડ્યા, એને કોઈ ઈશ્વર માથે નથી છોડ્યું કે ભાઈ એના કર્મ જાણે ને એ જાણે. આ માણસે જ ઉમસાડો લીધો હતો. પછી કે વાણી વધે પણ પાળે નહીં પોતે, એવા પોપટિયા જ્ઞાની ગણાણા. પોતે ન પાળતો હોય અને બીજાને શિખામણી દેતો હોય.
હમ.
મહેનત કરજો, મહેનતના ફળ મીઠા. હવે આપણે તો કઈ મહેનત કરતા ન હોય, આપણે આવા પરવસોનું દેવા નીકળે જવાનું, મહેનત કરેલાનું હમું હજમ કરી લેવાનું. તો એમાં આપણે પાલન શું કર્યું? વાણી તો આપણે બહુ ઊંચી બોલવી, તો એમાં આપણું પાલન ક્યાં આવ્યું?
કડવા ભગત ને આ વીંતેલી છે, આ બળતી બોલીશ કડવા ભગત ની, એને આ કાંટાથી ભરેલો લાગ્યો એટલે એને આ વાત કીધી છે કે બાપા આ તો પૂજા કરે એ તો પાખંડી છે અને પાખંડ વાળા જ પૂજાય છે અત્યારે. અસર રીતે રીતે સુપાય સંત જાવો તમે એના પગ્યા નહીં અડવા દે, પાછો કહી જાય કે બાપા રવા દે, જેવો હું છું એવો તું છો, આમાં હું ફેર છે કાંઈ? પણ અત્યારે તો આમ જો માજા મૂકી દીધી છે, હવે તો આ ક્યાં ફૂગે એનું કાંઈ નક્કી નથી. અસીમ ભોગી દેવી ગણાવે એવા ભુવા થકી પરમાણે. અસીમ ભોગી એટલે માતા માગે ભોગ પશુનો, પાના કાઢે કાઢે અને જોઈ પાડા ને બકરા કપાણા એમાં. હવે અત્યારે હાલમાં જાથા વાળા અનેકને પકડે છે કે ભાઈ આ કાયદો છે, નિર્દોષ પશુની બલી ન દેવાય. પણ સમજાય એના માટે છે ને, માતા ભોગ માગે છે, માતા એવું ખાતી છે. ગાય માતા તે મૂકજો માંસ વહી જાય હું ઘેર. માતા માગે ભોગ પશુનો એટલે હું માને છે? ગધાડું ન ખાય માટે મુકન ન ખાય, એનો ખોરાક નથી. તો એને કયા ગુરુ મળ્યા હતા? ગાય ગધાડાને કયા ગુરુ મળ્યા હતા? ભેંસને કયા ગુરુ મળ્યા? એ એના ધર્મે હાલે છે. એ ઘાસ ખાય છે, ઘાસ જ ખાય છે, એને કોઈ ગુરુ મળ્યા હતા? આપણે ક્યાંક પશુ સમાન, પણ પશુ તો કેટલા સમજદાર હોય છે. પશુ એના નિયમમાં રહે. જોવો તમે, આ માણસ ભૂલ્યો છે મારા વાલા. આ આ અઘરું અઘરું લાગે છે, ક્યાંય ને એને અઘરું લાગે છે, ખોટેલા ખણાય છે, ટોમેટો મારે છે, એટલે આવું બધું હાલ્યું રાખે છે. પણ જે હશે એ અમને જે અનુભવ થયા છે, આ કડવા ભગતની વાણી સમાધિ તો કઈ છે નહીં. એને આ વાણી મૂકી કે મંદિર બાંધીને મહંત બન્યા ને એમાં કઈક શેલકા મુંડાણા, કડવો ભગત કે આ ઊંડા દાંતરીને માથે મૂકજો પાણા.
રે રે પાણા.
હવે જો આવા કઈ મંદિર બાંધે ભગવાન મળતા હોય, મંદિર બાંધીને પૂજા કરવાથી જ્ઞાન થતું હોય, તો અત્યારે રૂપિયા વાળા ઘીરે ઘીરે મંદિર બનાવી દે અને બનાવ્યા છે, બનાવ્યા છે. પણ એને અંધશ્રદ્ધા કીધી કડવા ભગત કે આ પાખંડ છે. રામાપીર નથી ક્યાંય કીધું કે મંદિર બાંધ હજી તો ભક્તિ થાય છે.
ના ના, એને તો એવું કઈ કીધું જ નહીં.
એને અગમ ભેદ કે જાણી લ્યો, હજી ભક્તિ કરવી હોય તો અગમ ભેદ ને જાણો. અગમ ભેદ એટલે તું તને ઓળખી લે, પોતાના પુણ્ય વિના પાર ન આવે તો તને ઓળખી લે પેલા, હજી પછી તને મારી ઓળખાણ થાય. તું કહેશ કે હું રામાપીરની ભક્તિ કરું છું, પણ હજી તું તને નથી ઓળખતો, મને ક્યાંથી ઓળખી? તું તને ઓળખી જા એટલે મને મારી ઓળખાણ મળી જાય છે આપોઆપ.
તો આખા વિશ્વને જાણવા વાળો તું છો હરજી, અને તું ક્યાં આ બધું ધૂપના ધુમાડાનું ઊભું કર્યું તે? એટલે રામાપીરે જે વાત કીધી છે એમ સંતોએ બધાએ વાત કીધી છે કે સતમાં ભળી જવું, સત્યમાં ભળી જવાની વાત કીધી છે. અને એ સદગુરુની જાય એટલે સત્યમાં ભળી જવું તો સત્યમાં ભળો તો અસત્ય જાય, સત્ય ને અસત્ય બે ન રહે. એટલે કે સત્યમાં ભળી જવું, આત્માને જાણી, આત્માને ઓળખી, પછી આ દેહ ભાવ મટાડી દેવો. દેહ રીશે હોય તો આ બધું રહેવાનું જ છે, પણ એક મનથી મૂકી દેવાનું છે. દેહ ન હોય તો તો પછી કાંઈ રહેતું નથી, પણ મનથી મુકાઈ જાય તો ઘણું કહેવાય કે દેહ એ હું નથી, આ મન એ હું નથી. પણ આ મન જ્યારે શુદ્ધ બનશે તેથી આ સમજાય છે. આ મલિનતા રહે ત્યાં સુધી આ વાત સમજાય એવી નથી. ત્યાં સુધી તો બધી આ આ રહેવાનું જ તે. શું કે સકલ પસારા, મન જે રહ્યું સકલ પસારા છે, એ ભમતો તો હોય એને સ્થિર કરવાનું છે. મન વિના કોઈને હાલતું નથી, એટલે મનને સ્થિર કરવાનું છે કે આડું ભટકતું હોય એને કાબુ કરવાનું છે. એટલે આવી સંતોની વાતો છે અને સમજાય એના માટે છે ને, નથી સમજાતું એને તો હું આપણે કહેવાનું હોય, પણ આ સમજેલા માટે છે. જેને ગુરુબોધ લીધો હોય ને એના તો આ સમજ હોવી જ જોવે ને એમ.
હમ એ
એના માટે નથી સમજણ એને શું આપણે કીધું તે. જયારે આ જેસલ જગનો સોટો અને પલમાં કીધો તો પીર, હવે આને સમજણ કહેવાય એમ હું કહું છું કે આવા આવા અંગુલી મલ જેવાના સુધારી દીધા, વાલિયા લૂંટારા જેવાના આ જ્ઞાને સુધારી દીધા છે. તો પછી આપણે અત્યારે વાતો કેવી કે ભાઈ આ આપણે જ ન થાય, એટલે પણ નથી કરવું તો ન થાય. બાકી જેને જેને આ માર્ગ લીધો છે એને સમજાઈ જ ગયું છે. ભલે અઘરું પીડ્યું છે, એને કાંટાનો માર્ગ કીધો હશે, ખાંડાની ધારે કીધી છે, એવું નથી કહેતો, પણ અમુક સંતોએ તો ફૂલ કીધી પાંખડી કીધો છે. એટલે આ માર્ગ જેને જેને લીધો છે અને જેને એ મૂક્યો નથી, એના નિયમમાં હાલ્યા છે, એને તો સમજાણું જ છે. ન સમજાય તો અત્યારે આપણે એના વખાણ જ ન કરવી. અત્યારે એના ઇતિહાસ પડ્યા છે, પણ સમજવા નથી દેતી આ માયા. માયાનું આવરણ એવું મોટું છે ને, એટલે સમજવા નથી દેતી. એટલે જો આ દક્ષિણાયો ને આવું બધું, આમાં બધું આ આ માયાના જ ખેલ છે, નકર તો એ લક્ષ્મી છે.
પણ એ એનો ભાવ ભજવે, ભજવ્યા વિના રહે જ નહીં. ભોળાનાથ જેવા નાચતા હોય તો હવે એમાં આપણે શું ગજવું? આમાં સવાર અમે કીધું, ચોખ્ખું કીધું છે કે વિશ્વામિત્ર પારાશર જેવાને પટક્યા શું કરે રૈયત બિચારી. આ માયા એ તો હારા હારા ને પસાડ્યા પાડ્યા, પણ કે પાખરિયા પડ્યા. જે પડી જાય છે ને એના પાખરિયા કીધા છે. જે જે પડી જાય એના પાખરિયા કીધા. આપણે નજર સામે હા બાપા બાપા થતું હોય ને જેલમાં જતા હોય છે, એટલે એ તો આપણે નજરે જોવી છે ને કે મોટા મોટા આશ્રમો હોય તો આ સુક્યા આટલા પૂરું, પછી તો એ ગમે એવા હોય તો એ અત્યારે શું કાયદા છે, એટલે સંવિધાન આવી ગયું છે. એટલે ગમે એવો તમારો હોય છે આ મીડિયા દ્વારા તમે પકડાઈ હોત જાય ગમે ત્યાં. એટલે ધ્યાન તો આપણે રાખવાની છે. આ જગત અરીસો છે, આપણે કહેવાય છીએ એમાં દેખાઈ જ દેવાનું છે ગમે તેથી.
હા હા
એટલે જોઈને હાલવાનું છે. સદગુરુ મહારાજની જય.
જય.